વાત કરીએ આમોદની, તો આમોદ નગરપાલિકાના પાપે ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું કે જ્યાં પ્રમુખ અને ઉપપ્રમુખના વોર્ડમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. ત્યારે જાહેર માર્ગ ઉપર સંસ્કાર વિદ્યાલય સ્કૂલ પાસે ગંદકી કે જ્યાં કેન્દ્ર સરકાર દ્વારા ફાળવવામાં આવી રહી છે ગ્રાન્ટ, કે જ્યાં કેન્દ્ર સરકાર દ્વારા જે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે પરંતુ અણઘડ વહીવટના કારણે લાખો કરોડોની જે ગ્રાન્ટ છે તે વેડફાઈ છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં જાહેર રોડ ઉપર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે બીજી બાજુ જે ગાય માતા જે કહેવાય તે પણ પ્લાસ્ટિક ખાતી નજરે પડી રહી છે કે જેના કારણે પશુઓને પણ આ જે પ્લાસ્ટિકની થેલીઓથી જે ઘણું નુકસાન થઈ રહ્યું છે, તેઓના પણ મૃત્યુ નિપજી શકે છે. ફરી એકવાર ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં આમોદ નગરપાલિકાના આ દ્રશ્યો છે, જ્યાં ઠેર ઠેર ગંદકીના સામ્રાજ્ય જોવા મળી રહ્યા છે. ત્યારે ગાય માતા પણ ત્યાં જે ગંદકીમાં જઈ અને જે પ્લાસ્ટિક છે એ ખાતી જોવા મળી રહી છે. ત્યારે એક બાજુ રખડતા પશુઓ જોવા મળી રહ્યા છે, બીજી બાજુ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે અને આ તમામ સમસ્યાઓથી આમોદ નગરવાસીઓ હંમેશા પીડિત હોય છે અને હંમેશા તેઓને હાલાકી ભોગવવાનો વારો આવે છે. ત્યારે પ્રમુખ અને ઉપપ્રમુખના વોર્ડમાં જ ગંદકીનું સામ્રાજ્ય કે જ્યાં પ્રમુખ કે જ્યાં આમોદના પ્રથમ નાગરિક કહેવાય તેના ખુદના વોર્ડમાં જો ગંદકીનું સામ્રાજ્ય હોય તો અન્ય વોર્ડનું તો શું કહેવું, કે જ્યાં પોતાના જ વોર્ડમાં આવી બદતર હાલત હોય તો લોકોને શું કહેવું, કે જ્યાં પ્રમુખ ઉપપ્રમુખના વોર્ડમાં ગંદકીનું સામ્રાજ્ય, જાહેર માર્ગ ઉપર સંસ્કાર વિદ્યાલય જે છે એની પાસે જ ગંદકીના ઢગલા જોવા મળ્યા. ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા ફાળવવામાં આવી રહી છે ગ્રાન્ટો, પરંતુ અણઘડ વહીવટના કારણે લાખો કરોડોની જે ગ્રાન્ટ છે એનો વેડફાટ થઈ રહ્યો છે. ત્યારે એક બાજુ જે કહી શકાય કે સ્વચ્છતા હી સેવા પખવાડિયું ઉજવવામાં આવે છે, સમગ્ર ભારતમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવે છે, ત્યારે બીજી બાજુ આમોદ નગરપાલિકામાં અવળી ગંગા વહી રહી છે કે જ્યાં સ્વચ્છતાના નામે મીંડું જોવા મળી રહ્યું છે. ઠેર ઠેર આ પ્રકારના સમાચારો પ્રસિદ્ધ થતા હોય છે, જ્યાં ઠેર ઠેર ગટરના ગંદા પાણી હોય કે પછી જાહેર જગ્યાએ જે કહી શકાય કચરાના ઢગ ઠાલવવામાં આવતા હોય છે અને જ્યાં રહીશોએ આખરે પરેશાન થવાનો વારો આવતો હોય છે. ત્યારે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પરંતુ આ તમામ ગ્રાન્ટ આખરે ક્યાં જાય છે એક પ્રશ્ન છે કે જ્યાં સરકાર દ્વારા લાખો કરોડોની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે સ્વચ્છતા માટે, પરંતુ આ ગ્રાન્ટના પૈસા કોની પાસે જાય છે કે જ્યાં હજુ પણ આમોદ નગરપાલિકામાં આ રીતના દ્રશ્યો જોવા પડે છે. ત્યારે વહેલામાં વહેલી તકે આ સમસ્યાનો ઉકેલ આવે તેવી લોકમાંગ ઉઠી રહી છે.